સમાચારમાં વાત કરીએ તો ડીસામાં ફટાકડાના ગોડાઉનમાંથી ગાડીઓમાં ફટાકડાઓનો વેપાર કરી રહ્યા છે, તેમજ ગોડાઉનમાંથી જ ફટાકડાઓ પરવાનગી વગર ફટાકડાઓનો કાળો કારોબાર કરી રહ્યા છે. જી હા, ડીસામાં ફટાકડાના વેપારીઓ હજી સુધી લાયસન્સ ઇસ્યુ કરવામાં આવ્યા નથી અને ફટાકડાના વેપારીઓ જાહેર જનતાની ભીડભાડવાળી જગ્યા પર ફટાકડાઓની હાટડીઓ ચલાવવામાં આવી રહી છે, જેને લઈને ડીસાના જાગૃત પંકજભાઈ ઉપાધ્યાય દ્વારા લાગતા વળગતા તંત્રને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. આ બાબતે પંકજભાઈ ઉપાધ્યાય વધુમાં જણાવ્યું હતું કે તંત્ર આ બાબતે પગલાં ભરે, પગલાં નહીં ભરવામાં આવે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત અમે કરીશું. ડીસામાં વગર પરવાનગીએ ચાલતો ફટાકડાનો ગોરખ ધંધો સામે આવ્યો છે.
પંકજભાઈ આર ઉપાધ્યાય છે. ડીસામાં જાગૃત નાગરિક તરીકે હું ફરજ બજાવું છું અને હાલમાં તાજેતરની અંદર જે ફટાકડાનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે, આ અંગે મેં ડીસા પોલીસ સ્ટેશનમાં આપેલી છે અરજી, એસડીએમમાં આપેલી છે, મામલતદારમાં આપેલી છે. હજી કોઈ પણ લાયસન્સ ઇસ્યુ થયા નથી અને ફટાકડાનું ધૂમ વેચાણ ચાલી રહ્યું છે. તેમજ હોલસેલ ફટાકડાવાળા ગાડીઓ ગાડીઓ ભરાઈ અને જવા દે છે, એમાં નથી કોઈ બિલ આપવામાં આવતા નથી, કોઈ જીએસટી આપવા આવતી, કોઈ પાકું બિલ કોઈને આપવામાં આવતું નથી અને સરકારની લાખો રૂપિયાની ચોરીઓ થાય. આ અંગે જે હાલમાં જે વગર લાયસન્સ આપ્યા વગર જે હાટડીઓ ધમધમી રહી છે અને કોઈ પણ જાતનું જાનહાનિ થશે, કોઈ પણ જાતની આગ લાગશે, કોઈ લોકોની અંદર કોઈ જાનહાનિ થશે તો એને જવાબદાર તરીકે કોણ? એની પણ મેં અરજીમાં ઉલ્લેખ કરેલો છે કે ભાઈ જે તે અધિકારીઓ જવાબદારી થશે. તો આ અંગે આજ દિન સુધી કોઈ પણ અધિકારી આ અંગે કોઈ પગલાં ભરતા નથી અને ફટાકડાવાળા એમની મનમાની ચલાવી રહ્યા છે. માટે મારી જાહેરમાં વિનંતી છે કે તાત્કાલિક ધોરણે પગલાં ભરો અને આ ફટાકડાવાળાને જાહેરમાં નહીં પણ 2 કિલોમીટર દૂર એમની દુકાનો આપો અને ત્યાં આગળ એમને ફટાકડાનો સ્ટોલ લગાવવા માટે કહો. આવી મારી વિનંતી છે. અગાઉ પણ 1-2 વખત બનાવ બનેલા છે અને દુકાનો સળગેલી છે, જેના લીધે મારી આપ સાહેબોને વિનંતી છે કે આના અંગે તાત્કાલિક પગલાં ભરો. નહીં ભરવામાં આવે તો એસપીને અને નાયબ કલેક્ટર શ્રી પાલનપુરને પણ હું જાણ કરીશ.